તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ જસોદાબા કાઠિયાવાડી ડાઇનિંગ હોલની મુલાકાતે, બારડોલી. વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો.
કેમ છો બારડોલી? આજે આવી ગયો છું બારડોલીમાં જસોદાબા કાઠિયાવાડી ગુજરાતી ડાઇનિંગ હોલની મુલાકાતે. મિત્રો, 160 રૂપિયામાં અનલિમિટેડ જમવાનું આપે છે. તો કેવું જમવાનું આપે છે એ સાચે સાચા તમને રિવ્યુ આપીશ, તો ચાલો મારી સાથે. તો મિત્રો, અત્યારે જે જમી રહ્યા છે એના આપણે રિવ્યુ લઈ લેશું કે તેમને જમવાનું કેવું લાગ્યું. ક્યારથી આવો છો તમે અહીંયા જમવા?
મેં તો ખાસા ટાઈમથી આવું અને નવસારીની શાખાથી પણ કાયમ.
અચ્છા, તમે બારડોલીના જ છો?
હા, ના, વાલોડ રહેવાનું.
વાલોડ રહેવાનું.
વાલોડથી સ્પેશિયલ અહીં જમવા માટે જ આવ્યા.
સાહેબ સ્પેશિયલ વાલોડથી જમવા માટે આવ્યા છે એટલે જમવાનું 100% સારું હશે. બા, તમને જમવાનું કેવું લાગ્યું? સારું લાગ્યું. બાને જમવાનું સારું લાગ્યું છે. મિત્રો, અત્યારે 7થી 8 જાતના શાક છે, સલાડ પણ છે અને અનલિમિટેડ છાશ છે. બાજરાનો રોટલો ખાવો હોય તો બાજરાનો રોટલો છે અને તમારે જો મીઠાઈ ખાવી હોય તો તમારે એક્સ્ટ્રા લેવી પડે છે. જમવાનું ખૂબ સરસ છે એમ કેવું છે ને તમારું? ચાલો રેડી. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સલાડ, બધા સબ્જી, ઠંડી ઠંડી છાશ અને બધા સબ્જી મેં અત્યારે મારી ડીશમાં લઈ લીધા છે. તો આપણે હવે ટ્રાય કરીશું અને તમને રિવ્યુ આપીશ. મિત્રો, પહેલા મને અહીં દહીં તિખારી બહુ જ ભાવે છે, નવસારી મેં ટ્રાય કરી છે, તો પહેલા અહીંયા પણ હું તિખારી ટ્રાય કરીશ. મિત્રો, મારી ફેવરિટ તિખારીનો સ્વાદ પણ એક નંબર છે અને સેવ ટમેટાનું શાક છે. તો હવે હું શાંતિથી જમી લઈશ અને તમને જે છે તે સાચો રિવ્યુ આપીશ.
બૈરી હારી નીકળી એટલે હારું. તો મિત્રો, અત્યારે રાત્રે હંમેશા કઢી ખીચડી હોય છે અને દિવસના દાળ ભાત હોય છે. તો આપણે હવે કઢી ખીચડીનો ટ્રાય કરીશું. ખૂબ જ સરસ ટેસ્ટ છે. તો જરૂરથી આવજો અને જસોદાબા કાઠિયાવાડીની મુલાકાત જરૂરથી લેજો. એકદમ ગુજરાતી ઘર જેવો ટેસ્ટ છે, જમવાની ખૂબ જ મજા આવી છે. તો મિત્રો, આમનું નામ છે જોગારામજી, આપણા જે ડાઇનિંગ હોલના માલિક છે. તો સાહેબ, આ ડીશનો ભાવ શું છે?
160 રૂપિયા unlimited.
Unlimited જમાડો છો અને કેટલા શાક આવે છે?
છ જાતના શાક આવે, બાકી છાશ આવે, અનલિમિટેડ ભૂંગળા આવે, પછી સવારના દાળ ભાત આવે, સાંજે કઢી ખીચડી આવે.
અચ્છા, બરાબર. તો મિત્રો, સવારે દાળ ભાત આપે છે અને રાત્રે કઢી ખીચડી. અને મીઠાઈ ખાવી હોય તો?
મીઠાઈ કરો તો શ્રીખંડ એક્સ્ટ્રામાં આવશે.
અચ્છા, એક્સ્ટ્રાનો ભાવ શું છે?
60 રૂપિયા ડીશ છે.
60 રૂપિયાની ડીશ છે. તો મિત્રો, શ્રીખંડ તમારે ખાવું હોય તો 60 રૂપિયાની ડીશ છે. તો સાહેબ, આનું એડ્રેસ?
એડ્રેસ આપણે સુરત રોડ ડેપોના, આપણે સુરત રોડ પર આપણે ધીરજની ઉપર.
તો લિનિયરથી તમે આગળ જશો સુરત રોડ ઉપર ધીરજ સન્સની ઉપર આમનું એડ્રેસ છે.
બારડોલી.
તો મિત્રો, એકવાર મુલાકાત લેવાનું ભૂલતા નહીં. મેં આવી અને અહીંયા જમ્યો છું, ખૂબ જ સારું જમવાનું છે, ઘર જેવું ગુજરાતી દેશી. તો જમીને ખૂબ જ આનંદ થયો. તમે પણ આવજો અને જમવાનો આનંદ લેજો.
એકવાર મોકો આપો.